અનુસૂચિત જાતિના સમાજની મહારેલીનું આયોજન આગામી બાર તારીખે અનુસૂચિત જાતિના લોકો મહારેલી કરશે. ગોંડલ ગણેશ અને તેના પરિવારની દબંગગીરી સામે મહારેલીનું આયોજન. આ લોકો અનુસૂચિત જાતિના સમાજ પર અત્યાચાર કરતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. અનુસૂચિત જાતિના પ્રમુખ અને ભોગ બનનાર યુવકના પિતાની જાહેરાત સામે આવી છે. જયરાજસિંહ અને તેના પરિવારની દબંગગીરી સામે વાંધો ઉઠાવ્યો છે રાજુ સોલંકીએ. તો બાર જૂને આઠ વાગ્યે રેલી સ્વરૂપે Junagadh થી ગોંડલ પહોંચશે. વધુ વિગત સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા અશોક. જી અશોક, મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ગોંડલમાં અનુસૂચિત જાતિના સમાજની મહારેલીનું આયોજન, શું છે વિગતો?
જી, જણાવી દઉં તો આગામી બાર તારીખના રોજ ગોંડલમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગોંડલ ગણેશ તેમના પરિવારની દબંગગીરી ફૂંકવાનું રણશીંગું ફૂંકાયું છે. દલિત અને પાટીદાર સમાજ ઉપર અત્યાચાર કરવાનો આક્ષેપ કર્યા છે. Junagadh ના અનુસૂચિત જાતિના પ્રમુખ ભોગ બનનાર યુવકના પિતા છે રાજેશ સોલંકી, તેને જાહેરાત કરી છે કે આજે બધું Junagadh માં આંદોલન પૂરતું જ છે, પણ ગણેશની ધરપકડ થયા બાદ આંદોલન બંધ રાખવાનો નિર્ણય કર્યો છે અને તારીખ બાર જૂનના રોજ સવારે આઠ વાગે આંબેડકરની પ્રતિમાથી લઈ અને ગોંડલ પહોંચશે રેલી. જી.
જી અશોક, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો આ સાથે મહત્વના સમાચાર સુરતથી. સુરત.